નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ બનાવવા માટે આજે સેન્સ લેવાની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં પંદર જેટલા મૂર્તિયાએ પોતાના દાવેદારી નોંધાવી છે. જેમાં ભુરાલાલ શાહ, કરસનભાઈ ટીલવા, અશોકભાઈ ગજેરા, અશ્વિનભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, અશોકભાઈ આહિર, અશોકભાઈ પટેલ, મનીષભાઈ પટેલ, પ્રાણલાલભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, કેતનભાઈ નાયક, ધીરુભાઈ ભાડજા, ડૉક્ટર અંકિત દેસાઈ, મથુરદાસ ટંડેલ અને મહેશભાઈ ગામિતનો સમાવેશ થાય છે. આ તમામ દાવેદારોએ પોતાના પ્રમુખ માટે દાવેદારી નોંધાવી છે. ખેરગામ ખાતે સગીર બાળા પર બળાત્કાર ગુજારનાર વોહરા હુસેનને અંતિમ શ્વાસ સુધીની કેદની સજા ફટકારવામાં આવી. ખેરગામ મહાત્મા ગાંધી વર્તુળ ખાતે ખૂબ જ ચર્ચાસ્પદ બનેલા લવ જેહાદ જેવી ઘટનામાં ભોગ બનનાર ચૌદ વર્ષીય તરુણી સાથે હિન્દુ નામ ધારણ કરી મિત્રતા કેળવી પ્રેમ સંબંધ બાંધેલા, ત્યારબાદ ભોગ બનનારીને આરોપી મુસ્લિમ હોવાનું ખબર પડતા મિત્રતા તોડી નાખવાનું કહેતા ભોગ બનનારે તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી ચપ્પુ બતાવી અનેકવાર ભોગ બનનારી સાથે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હોય તેવા આરોપી હુસેન મનોવર વોરાને અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારવામાં આવી. નવસારી કોર્ટ દ્વારા આજે આ ચુકાદો આપવામાં આવ્યો છે. નવસારીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ દ્વારા આ ચુકાદો આપવામાં આવ્યો છે, જેના કારણે જે ભોગ બનનારના પરિવારમાં જે દાખલો બેસાડો તેવો આજે ચુકાદો મળતા ખુશી વ્યાપી છે.
દુધિયા તળાવ વોકવે પર કે જ્યાં સિનિયર સિટીઝન માટેનો પાર્ક બનાવવામાં આવ્યો છે, એના ગેટ પાસે એક નાનું સાપનું બચ્ચું દેખાતા લોકોની અંદર નાસભાગ મચી જવા પામી હતી, કારણ કે ત્યાં ચાલવા માટે આવતા લોકોની અવરજવર વધુ હોય છે ને એ સમયની અંદર ત્યાં આ રીતે સાપનું બચ્ચું દેખાતા લોકોની અંદર કુતૂહલ સર્જાયું હતું. જો કે સદનસીબે આ સાપનું બચ્ચું કોઈને કરડ્યું ન હતું અને ત્યાંથી પસાર થતા એક યુવાને હિંમત દાખવી અને એને બોટલની અંદર ભરી સુરક્ષિત સ્થળ ઉપર છોડી મૂક્યું છે. પણ આવા વિસ્તારની અંદર સાપ દેખાય અને કદાચ કોઈને કરડે તો એના માટે મહાનગરપાલિકા જવાબદારી લેશે ખરું?
શ્રદ્ધા મંદિર કાવડેજ ખાતે ભરત સેવાશ્રમ સંઘ સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર દ્વારા વનભોજન કરવામાં આવ્યું.
આજરોજ ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર સંચાલિત શ્રીયમ એમપી કાપડિયા વિદ્યા મંદિર ગંગપુર શાળા દ્વારા વનભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના કેજીથી ધોરણ બાર સુધીના બાળકોએ ભાગ લીધો હતો. આ વનભોજનમાં કાવડેજ મંદિર તેમજ ઉમરકુઈના સથવારે ભજન રાખવામાં આવ્યા હતા. ભજનિક કલાકાર દ્વારા શાળાના બાળકોને ગરબાના તાલે ઝુમાવ્યા હતા, તેમજ બાળકોએ પણ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ઇઠ્ઠોતેર ટકા અને સાંજે સત્તાવીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક રહી હતી. મંદિર ગામે વર્ધા રાષ્ટ્રીય શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા સંચાલિત સાંસ્કૃતિક કાર્યક્રમની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. જલાલપોર તાલુકાના મંદિર ગામમાં અઢારસો સડસઠથી વર્ધા રાષ્ટ્રીય શાળા ચાલે છે, જે હાલમાં નવસારી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તક ચાલી રહેલ છે. જે શાળામાં ત્રીજી જાન્યુઆરીના રોજ ખાસ અનોખી રીતે જે ભાગ્યે જ શાળામાં જોવા મળે તે રીતે સાંસ્કૃતિક કાર્યક્રમનું તમામ સંચાલન ગુજરાતી માધ્યમની શાળા હોવા છતાં બિલકુલ સામાન્ય આવક ધરાવતા મા બાપના સંતાનોએ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષાના માધ્યમથી ખૂબ જ સુંદર રીતે આગવી રીતે સંચાલન કરી હાજર તમામની વાહવાહ પ્રાપ્ત કરી હતી. છોતેરમાં પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી જલાલપોર ખાતે થશે. કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ. આગામી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી કોલેજ જલાલપોર ખાતે કરવામાં આવશે.
જે સંદર્ભે કાર્યક્રમના સફળ અમલીકરણ અને સુચારુ આયોજન માટે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કાર્યક્રમના સ્થળે પોલીસ પરેડની વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થાની જાળવણી, વૃક્ષારોપણની વ્યવસ્થા, આમંત્રિત મહેમાનોની બેઠક વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન, કાર્યક્રમના સ્થળની આસપાસના તમામ વિસ્તારમાં સાફ સફાઈની વ્યવસ્થા, કાર્યક્રમના સ્થળે આરોગ્ય વિષયક સુવિધાઓ વગેરેના સુચારુ આયોજન કરવા માટે વિગતવાર ચર્ચાઓ કરવામાં આવી હતી. વિદ્યા સંજીવની મંડળ નવસારી અને જય ભીમ એકતા યુવક મંડળ મિથિલા નગરીના સંયુક્ત ઉપક્રમે માતા સાવિત્રીબાઈ ફૂલેની એકસો પંચાણુંમી જન્મ જયંતિની ઉજવણી કરાઈ. માતા સાવિત્રીબાઈ ફૂલેની એકસો પંચાણુંમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે નવસારીના મિથિલા નગરીમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં એડવોકેટ પરેશકુમાર વાટવેચા ખાસ હાજર રહી માતા સાવિત્રીબાઈ ફૂલેની તસવીરને ફૂલહાર અર્પણ કરી પુષ્પવંદના કરેલ. સ્પર્ધામાં ભાગ લેનાર તમામને પરેશકુમાર વાટવેચા, બગદાભાઈ, બાબુભાઈ તથા લક્ષ્મણભાઈ, કસ્તુરભાઈ વગેરેના હસ્તે ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.